દાતણીયા વિસ્તારમાં ગટરનું પાણી ઘરોમાં ઘૂસી આવતા રહેવાસીઓ ત્રસ્ત. વરસાદ પછી શરૂ થયેલો ત્રાસ. અંજાર શહેરના દાતણીયા વિસ્તારમાં વરસાદ પછી ગટરના ગંદા પાણીનો ઓવરફ્લો બંધ થવાનું નામ જ નથી લઈ રહ્યું. ગટર લાઈનો બ્લોક થઈ જવાથી અને ઘરોમાં ગંદુ પાણી ઘૂસી આવે છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિસ્તારના રહેવાસીઓએ જણાવ્યું કે દર વર્ષે વરસાદ પછી આ જ સમસ્યા ઊભી થાય છે, પરંતુ નગરપાલિકા દ્વારા કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી. ઘરોમાં ગટરનું પાણી આવવાથી રોગચાળો ફેલાવાનો ભય સેવાઈ રહ્યો છે, તેમજ ઘરની અંદર ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. અમે વારંવાર નગરપાલિકામાં ફરિયાદ કરીએ છીએ, ક્યારે થોડા દિવસ માટે સફાઈ થાય છે અને ફરી તેવું જ થાય છે. હવે તો ફરિયાદ કરતા પણ કંટાળી ગયા છીએ, એમ એક સ્થાનિક રહેવાસીએ જણાવ્યું. આ મુદ્દે અંજાર નગરપાલિકાના કોઈ અધિકારીએ હજુ સુધી પ્રતિસાદ આપ્યો નથી, પરંતુ સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કાયમી ઉકેલ નહીં આવે તો મોટું આંદોલન કરવામાં આવશે. વિસ્તારના લોકો હવે આ સમસ્યાના કાયમી નિરાકરણની રાહ જોઈ રહ્યા છે. HBN TV news, Anjar.